કેવી વાત લખી છે? પોતાનું સર્વસ્વ. તમારે શું સર્વસ્વ હોય? તન, મન ને ધન. અને અમારે શું હોય? તન ને મન, ધન ના હોય. સાધુને મન આપી દેવાનું અને તન કહેતા શરીર આપી દેવાનું ભગવાનને. અમારા મનનું એટલું કરાય નહીં, ગુરુની મરજી પ્રમાણે જ રહેવાય તો ગુરુના ગુણ આપણામાં આવે. અને શરીર છે એ ભગવાનના કામમાં લાગે આપણું, જે કઈ સેવા આપણી થાય. તમારે તો ધન હોતી, લોકો કહે ને ફૂલ ને ફૂલની પાંખડી. હાલે એક ફૂલ હોય ને તો પાંખડી હોય, મોટો બગીચો હોય ને પાંખડી દેવાય. ધમધમાઈને વ્યવહાર હાલતો હોય, આપણે ફૂલ ને ફૂલની પાંખડી. આ તો ભગવાનના માટે તો કરો એટલું ઓછું. તમારા પૈસા ને તમારું જે કઈ છે ને તમારું તો છે જ નહીં. તમે ક્યાંથી લાવ્યા છો? તમારીથી બુદ્ધિશાળા મજૂરી કરે છે ને ગમે તેટલું હોય રહેશે કોઈના હાથમાં કાયમ. ઘણા બોલે તમારા દાદાને જાહો જલાલી હતી, અત્યારે સાયકલ લેવાય ન હોય બિચારા. એ તો પૈસો તો આવે ને જાય. લક્ષ્મી તો નારાયણની પત્ની છે, એ તો ચંચળ છે લક્ષ્મી, એ તો આવે ને જાય. પૈસો મારો મારો કરી રાખશો જ નહીં કોઈ. જે કઈ છે એ કોનું છે? ભગવાનનું છે. દાદા ખાચરે બધું જ આપી દીધું છે. તમારા પૈસાથી તો આ સ્કૂલ બની, સમાજ સારો થશે. આજે કેટલા બધા 500 મંડળો હાલે છે તમારે વલસાડ નીચે. કેટલા આદિવાસી ભાઈઓ સુધર્યા, કેટલાય દારૂ મૂક્યા, ઘરમાં ઝઘડા પત્યા, વ્યસનો મૂક્યા, અંધશ્રદ્ધા ગઈ. આ પૈસા તમે આપો ને ક્યાં ઉપયોગ થાય? કે સંતો પોતાના નામે જ મૂકતા નથી, એક પાય કોઈ સાધુ આગળ નથી. અમે ત્યાં પરદેશ ગયા ને ત્યારે પેલા કે લાવો તમારે પોટલા તપાસવા. કીધું અમારે તાળું જ નથી, ગાંઠું વાળી છે, એમાં ચાવી હોય તો નહીં, ખોલી નાખો. પોટલા ખોલ્યા, કાંઈ નીકળ્યું નહીં. પ્રમુખ સ્વામી મારા સુરત હતા થોડા વર્ષો પહેલા, તે રાત્રે એક જણે ગાડી તોડી, કાચ ફોડી નાખ્યા. મોટી ગાડી હતી સ્વામીની, કે અંદર હશે કઈ, અને અંદર બેગ હતી, બેગ કાઢી. ચોર લોકો રાત્રે 2 વાગી અને છરો નાખીને બેગને ચીરી નાખી અને હાથ નાખ્યો ને અંદર તો કંઠીનો ઝુમખો આવ્યો તરત. હું લઈ જાય મારો વાલો, કંઠી લઈ જાય ચોર કહેવાય? કઈ હોય તો લઈ જાય ને, કશું રાખવાનું જ નહીં. કોઈ સંતો આગળ એક પાય નહીં કોડી, કશું જ નહીં, એ નહીં કરવાનું. બધા બારા બને જ કરી દેતા હજળ, જે કઈ થાય સમાજ માટે. અને તમારું જે કઈ છે એ તો તમે પૈસા ભેગા કરો ને, આ તો કેવું છે, મધમાખી બધું ભેગું કરે એમ તમે આખી જિંદગી મારું મારું કરીને 2 મિનિટમાં તો રોડ ઉપર રામ બોલો ભાઈ રામ, લઈ જાઓ લો. મનમાં શું મલકાય, રોજ તારી આવરદા ઓછી થાય, શમશાને તારા માટે લાકડા લેવાશે, ઉપર સુવાડી પછી આગરે લગાડ છે, ભડ ભડ બળે તારી કાય, રોજ તારી આવરદા ઓછી થાય. છે ને, ક્યાં હુવડાવે છે માણસને?
લુગડું પહેરીને આવ્યા છીએ આપણે, અને જઈ ત્યારે એક શરીર ઉપર કપડું રવા દેશે, લાકડાના ફાસરા પર ગોઠવે. ખોખરી દોણી માતારી આગજ કાઢશે ને મસાણે લાકડા લેવાશે, સઘળું કુટુંબ તને સળગાવી દઈને પછી બારમાના લાડવા ખવાશે રે. આવું તારું ધન રે જોબન ધૂળ થાશે, કંચન જેવી કાયા તારી રાખમાં રોળાશે. આ બધા કીર્તનોમાં ચેતવા જ છે આપણને. હું નાનો હતો ત્યારે જે કીર્તન સાંભળું, તમે ભાવે ભજી લો ભગવાન જીવન થોડું કર્યું છે. આજુબાજુ વાળાને આપણું તો ઘણું છે, તો જીવન થોડું કર્યું. કોઈને વિચાર આવે મારે જીવન થોડુંક છે? અરે કોકને કયો ને મર તું મર, આમ આંચકો લાગે આપણને. એટલે ભાઈ છોડવાનું છે કશું જ નથી. તમારું હોય ને તમારે લઈ જવું જોઈએ. તમારું જે કઈ છે એ તમારે લઈ જ જવું જોઈએ ઉપર. તમારા પત્ની હોય તો ઉપર લઈ જાઓ, તમારો દીકરો હોય તો લઈ જાઓ, તમારો પૈસો હોય તો લઈ જાઓ. આવ્યા એવા જાય છે, મારું મારું શું કરીએ છીએ? કશું જ નથી. બહુ પૈસો ભેગો ન કરશો ને ટેન્શન એટલું જ વધશે. પરદેશમાં એક ભાઈ મળ્યા પ્રમુખ સ્વામીને, ગુજરાતમાંથી જ ગયેલા છે. સ્વામીને કે બાપા થોડોક પૈસો હતો ને ત્યારે હું બહુ સુખી હતો, અત્યારે એટલો બધો બિઝનેસ મારો છે ને મોટો, અને કરોડો ડોલર કમાણો, પણ ટેન્શન બહુ રહે છે એનું. વિવેક સાગર સ્વામી કે એવું હોય તમને વધારે પૈસા તને ટેન્શન, તો સંસ્થા તો સામાજિક ઘણી કામ કરે, થોડીક આ સંસ્થામાં આપી દો એવું હોય તો. આપવા લેવાની વાત નથી, આ તો ખાલી વાત કરું છું તમને. ક્યાં તમે માગવા પડ્યા કે પૈસો છે ને, પૈસો વાળો એવો છે ને, બાહેલો પ્રાણ જેવો છૂટે નહીં. લોકો કે ને બીડી મને ખોટી વળગી પણ છોડી નો એ ખ્યાલ. પૈસો એવું જ વસ્તુ છે, છૂટે જ નહીં ને કોઈથી. બહુ ખતરનાક પૈસો છે. પૈસા છે ને એને પગ છે, પણ તમારા પગ તોડાઈ નાખે. બોલો દોડાઈ દોડાઈ. ભાઈઓ ભાઈઓના ઝઘડા, પતિ પત્નીના ઝઘડા, બાપ દીકરાના ઝઘડા. અહીં જજ સાહેબ બેઠા છે કોર્ટમાં, જોજો શેના પ્રશ્ન બધા આવે. જળ જમીનને જોરું કજિયાના, આ જ બધું હાલે છે. એટલે પૈસો આપણું તન મન ધન કોને આપવાનું છે? ભગવાનને આપી દેવાનું. આપણું કઈ છે નહીં, આપણું કઈ છે જ નહીં. જે કઈ છે એ ભગવાનનું છે. એટલે આમાં શ્રીજી મહારાજ ઘણી બધી વાતો આમાં લખી છે, અને ભગવાનને આપીને એટલું વધે. ભગવાન swaminarayan વન વિચરણમાં હતા નીલકંઠ વર્ણી રૂપે, અને રાજુલાની બાજુમાં એક ભટવદર ગામમાંથી શ્રીજી મહારાજ નીકળ્યા ભાગોળમાંથી, અને બૈરા બધા પાણી કુવે ખેંચતા હતા. ત્યારે swaminarayan ભગવાન એટલે નીલકંઠ વર્ણી વાત કરી. 16 વર્ષની ઉંમર છે શ્રીજી મહારાજની, ખાલી કોપીને પહેરી છે. અને બધા બહેનોને કીધું કે મને કોઈક પાણી પીવડાવો ને, તરસ લાગી છે. બૈરાને કે હવે આવા બધા સાધુ બ્રહ્મચારી તો નીકળ્યા કરે ને બધાને ઉતાવળ ને સીઝન હશે ખેતીની, પેલા ચેક પેલી પીવડાવે, પેલા ચેક પેલી પીવડાવે, કોઈ પીવડાવ્યું નહીં. અને એક જસુબાઈ છોકરી હતી, 8-10 વર્ષની છોકરી, એ ગાગર લઈને પાણી ખેંચવા ગયેલી કુવામાં. એને લાગણી થઈ કે બ્રહ્મચારી લાવો, હું તમને પીવડાવું. અને ગાગરના છેડે ગહણું બાંધ્યું, ભગવાન ગહણું ભેગું રાખતા. ભગવાન swaminarayan સાક્ષાત પરમાત્મા એ ખોબો વાળ્યો અને પેલી છોકરી પાણી રેડે છે.
એને એટલી બધી લાગણી થઈ, પાણી પાતા પાતા હૈયું ભરાઈ ગયું, કારણ કે ભગવાન નજીક આવે ને આપણું મન ખેંચાય. અને શ્રીજી મહારાજ એનું નામ પૂછ્યું નથી, એના બાપનું નામ પૂછ્યું નથી, એ ગામનું નામ પૂછ્યું નથી. એ જમાનામાં બોર્ડે નહોતા ગામોમાં. swaminarayan bhagavan એટલું બોલી ગયા કે તે મને પાણી પાયું ને હું તને રાણી બનાવીશ, પાણીમાંથી રાણી બનાવી દઈશ. એક પ્યાલો પાણી ખાલી આપ્યું છે. અને દાદા ખાચરના લગ્ન એ નાગપાલ વરુની દીકરી હતી જસુબાઈની જોડે વર્ષો પછી સહજાનંદ સ્વામી ગોઠવાવડાવ્યા. અને દાદા ખાચરને મહારાજે 6 મહિના વાતો કરી, તારે લગ્ન કર કર. દાદા ખાચર કે મહારાજ બધી આજ્ઞા કરો પણ આમાં મને નાખો નહીં, મને જરાય ઇન્ટરેસ્ટ નથી. પણ મહારાજ 6 મહિને બહુ કીધું ને, દાદા ખાચર કે તમે પરણાવવા આવો અને સંતો બધા કીર્તનો ગાય, જાનમાં આવે તો હું પરણું. બધા સંતો કીર્તન ગાવા પછી જાનમાં, અને ભગવાન swaminarayan એનો રથ હાંકે અને સંતો તો પાછા નિષ્વાન થઈને બધા બેઠેલા અને કીર્તનો ગાય વૈરાગના, નારી પીછાના મત કર આશા રે સગપણ હરિવન. દાદા ખાચર તો ઉતરી ગયા ગાડામાં જેઠે. swaminarayan ભગવાન હું છું કે આ સંતો કેવું ગાય છે? શ્રીજી મારા સંતોને કે આ રસિક કીર્તન ગાવા, લગ્નમાં વૈરાગના કીર્તન ના ગવાય. અમે નવા નવા સાધુ છે ને તેમાં અમારા બાપાને પૂજામાં ગાવાનું કીર્તન ગાવાનો બહુ ઉમંગ. જે સર્વમંગલ સ્વામીને આપણે કીધું કે કોઈ કેક ન કે આપણે ગાવા મળવાનું બાપા આવે એટલે. એટલે અમે તો પહેલું કીર્તન ઉપાડ્યું, તારી માથે ને 11 વાગે વિવેક સાગર કે બંધ કરો ભલા તરીકે. એ કે પેલા શીખો કયું કીર્તન ગાવું. એ કે અમારે મોઢે કરેલા કીર્તન જેમ ઝીલણિયું ગાઈએ આપણે એમ. એટલે પૂજામાં આવું ગવાય? વિવેક સાગર સ્વામી બંધ કરાવ્યું મને. મને યોગીચરણ સ્વામી બંધ કરાવેલું છે. આપણે શીખે પીઠાવાળાને જાય કીર્તન મેં ગાયું છે, એ તો મૂર્તિનું ગાયું હતું. મને કે અહીંયા આવો, આજ કે પાણી મૂકો, તમારે જિંદગીમાં કીર્તન ગાવું નહીં મને. પણ મેં કીધું મારે ગાવું હોય તો મેં કીધું નહીં ગાવાનું મને કે. પછી મેં બાપાને વાત કરી, બાપા સુરત આવ્યા નાસ્તો કરતા હતા. મેં કીધું આ યોગી ચરણ સ્વામી બેઠા હતા, સ્વામી બેઠા હતા. સ્વામી મને કીર્તન ગાવાની ના પાડે, પણ મને ભાવ હોય તો. બાપા કે તમારે છે ને બાથરૂમમાં ગાઈ લેવું. સ્વામી કે હું સાંભળી લેશી કે. મારે સામે બેઠા ને તો મનમાં ગાવું સ્વામી દર્શન કરતા કરતા, એટલે આપણે આવી જાય કે કઈ વાંધો નહીં સ્વામી, માનસિંહ ગાવું.